ખાસ કિચન ટિપ્સ: વપરાયેલી લીંબુની છાલ એકઠી કરો, તેમાં મીઠું મિક્સ કરો અને તેને સૂર્યપ્રકાશમાં મૂકતા રહો. લીંબુનું અથાણું થોડા દિવસોમાં તૈયાર થઈ જશે. સ્પ્રાઉટ્સને લાંબા સમય સુધી તાજા રાખવા માટે તેમાં લીંબુનો રસ ઉમેરો અને તેને રેફ્રિજરેટરમાં રાખો. લીલા શાકભાજીને ઢાંકીને રાંધો જેથી તેમાં રહેલા વિટામિન્સ વરાળ સાથે બાષ્પીભવન ન થાય. નોનસ્ટિકી તવાને ગરમ કરતા પહેલા તેને નોનસ્ટિક વેજીટેબલ કુકિંગ સ્પ્રેથી કોટ કરો. ઉપરાંત, તેને ત્રણ મિનિટથી વધુ ગરમ ન કરો. જો કઠોળમાં વધારે પાણી હોય તો તેને ફેંકી ન દો. તેના બદલે તેનો શાકભાજી, સૂપ વગેરેમાં ઉપયોગ કરો. ખસખસના દાણાને દસ પંદર મિનિટ પાણીમાં પલાળ્યા પછી જ મિક્સરમાં પીસી લો. આ સાથે તે સારી રીતે ગ્રાઉન્ડ થઈ જશે. કઢીને સાંજ સુધી તાજી રાખવા માટે તેમાં અડધું લીંબુ નીચોવીને લો. જ્યોતમાંથી દૂર કર્યા પછી પણ કડાઈ પેનની ગરમીને કારણે ખોરાક રાંધવાનું ચાલુ રાખે છે. તેથી ખોરાક, ખાસ કરીને ચોખાની વાનગીને વધુ રાંધવાનું ટાળવા માટે તે સંપૂર્ણપણે રાંધવામાં આવે તે પહેલાં તેને જ્યોતથી ઉપરથી ઉતારી લો. અથાણાં અને શાકભાજીમાં ઘરે બનાવેલા લાલ મરચાંનો પાવડર ઉમેરવાથી સ્વાદ અને રંગ સુધરે છે. જો તમે ચણા ચણા કે રાજમાને રાત્રે પલાળી રાખવાનું ભૂલી ગયા હો તો કોઈ વાંધો નથી. સવારે તેને ગરમ પાણીમાં એકથી દોઢ કલાક પલાળી રાખો અને ઉકાળતી વખતે તેમાં બે સૂકી સોપારી નાખો. ટમેટાનો સૂપ બનાવવા માટે તેમાં એક લીલું મરચું, એક લવિંગ, લસણ અને આદુનો ટુકડો બાફતી વખતે નાખો. સૂપ સ્વાદિષ્ટ બનશે. પનીરનું શાક બનાવવા માટે પનીરને તળ્યા પછી તેને થોડીવાર ગરમ પાણીમાં રાખો. પછી તેને પાણીમાંથી બહાર કાઢીને થોડીવાર ગ્રેવીમાં પકાવો. પનીરનું શાક સ્વાદિષ્ટ અને નરમ બનશે. ગ્રેવી બનાવતી વખતે જો તે ખાટી થઈ ગઈ હોય તો તેમાં એક ચમચી ખાંડ નાખવાથી તેની ખાટી ઓછી થઈ જશે. જો શાક ઉકાળીને બનાવવાનું હોય તો ઉકાળતી વખતે મીઠું નાખવાથી તેનો રંગ બદલાશે નહીં અને બનાવ્યા બાદ તે સ્વાદિષ્ટ હોવાની સાથે દેખાવામાં પણ સુંદર બનશે.
કઠોળને એક દિવસ પહેલા પાણીમાં પલાળી રાખો, પછી બીજા દિવસે તેને પકાવો, કારણ કે તે ઝડપથી રાંધે છે અને તેના પોષક તત્વોમાં પણ ઘટાડો થતો નથી. પકોડા બનાવતી વખતે જો કણકમાં એક ચમચી અરારોટ અને થોડું ગરમ તેલ ઉમેરવામાં આવે તો પકોડા વધુ ક્રન્ચી અને ટેસ્ટી બને છે. પૂરીઓ બનાવતી વખતે તેલમાં થોડો વિનેગર નાખવાથી પૂરીઓની ચીકાશ ઓછી થશે અને પૂરીઓ નરમ પણ બનશે. સ્ટફ્ડ શાક બનાવતી વખતે મસાલામાં થોડો શેકેલા મગફળીનો પાવડર ઉમેરવાથી શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. જો તમે ભીંડાની શાકને ચીકણીને દૂર કરવા માંગતા હો તો શાક બનાવતી વખતે તેને અંતે ઉમેરો. જો તમે દહીંવાળા ગ્રેવીનું શાક બનાવતા હો તો તેને મધ્યમ તાપ પર રાંધો અને ઉકળવા લાગે પછી જ તેમાં મીઠું નાખો. આના કારણે દહીં દહીં નહીં પડે અને શાક પણ સ્વાદિષ્ટ બનશે. સ્વાદિષ્ટ ગ્રેવી બનાવવા માટે ડુંગળી, લસણ, આદુ, ખસખસ અને બે ચાર શેકેલી બદામને પીસી લો. લીલા શાકભાજીનો રંગ જાળવવા માટે આવા શાકભાજીમાં બે ચમચી દૂધ ઉમેરો. આ શાકભાજીનો રંગ વધારે છે. જો તમે કાચા શાકભાજીને સલાડ તરીકે સર્વ કરવા માંગો છો તો પછી તેને પોટેશિયમ પરમેંગેનેટના દ્રાવણમાં સારી રીતે ધોઈ લો. લોટમાં એક ચમચી ખાંડ ઉમેરીને લોટ બાંધવાથી પૂરીઓ ફૂલી જાય છે. કઢી ઉકળવા લાગે ત્યાં સુધી તેને હલાવતા રહેવું જોઈએ અને તે ઉકળે પછી તેને ધીમી આંચ પર રાંધવું જોઈએ. જો ખીર માટેના ચોખાને મિક્સરમાં થોડું બરછટ પીસીને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરવામાં આવે તો તે ત્રણથી ચાર મહિના સુધી ચાલે છે. કઠોળને જંતુઓથી બચાવવા માટે તેમાં એરંડીના તેલના ત્રણથી ચાર ટીપાં નાખો. દૂધ ઉકાળતા પહેલા વાસણમાં થોડું પાણી ગરમ કરો અને પછી તેમાં દૂધ ઉમેરો. આનાથી દૂધ વાસણના તળિયે ચોંટી જતું નથી. ડુંગળી કાપતી વખતે તમારી આંખોમાં પાણી આવવું એ સામાન્ય બાબત છે, પરંતુ હંમેશા એક વાતનું ધ્યાન રાખવું કે ડુંગળીને કાપ્યા પછી તેને થોડીવાર પાણીમાં પલાળી રાખો અને પછી તેનો ઉપયોગ કરો. ભીંડીને લાંબા સમય સુધી તાજી રાખવા માટે તેના પર થોડું સરસવનું તેલ લગાવો.
માઇક્રોવેવ એ ખોરાકને ગરમ કરવાની સરળ રીત છે, પરંતુ જ્યારે તમે તેમાં ખોરાક ગરમ કરો છો ત્યારે તેને પ્લેટની આસપાસ ગોળાકાર રીતે ફેલાવો અને વચ્ચે ખાલી જગ્યા રાખો. આનાથી ખોરાક સરળતાથી અને ઝડપથી ગરમ થઈ જશે. રાજમા કે અડદની દાળ બનાવવા માટે પાણી ઉકાળતી વખતે મીઠું ન નાખો, તે ઝડપથી પકાશે. દાળ ઓગળી જાય પછી મીઠું નાખો. રસોડાના કેબિનેટને અંદરથી વાર્નિશિંગથી દોરો. આ જંતુઓ, કોકરોચ વગેરે સામે રક્ષણ કરી શકે છે. રસોઈ બનાવતી વખતે સ્ટવ અને તેની આસપાસના વિસ્તારોમાં ખોરાક ફેલાતો નથી તેની ખાતરી કરવાનો પ્રયાસ કરો અને જો તે ફેલાઈ જાય તો પણ તેને તરત જ સાફ કરો. સુકાયા પછી ડાઘ ઝડપથી અદૃશ્ય થતા નથી. જો ટાઇલ્સ પર પીળા ડાઘ હોય તો તેને મીઠું અને ટર્પેન્ટાઇન તેલથી સાફ કરો. ઘરે આવતા રાશનને અલગ નેટ બાસ્કેટમાં સ્ટોર કરો. વસ્તુઓ ભેગી રાખવાને કારણે ઘણી વખત કેબિનેટ ખોલતાની સાથે જ વસ્તુઓ બહાર પડવા લાગે છે. આમ કરવાથી બધી વસ્તુઓ એક જગ્યાએ ગોઠવવામાં આવશે. તમારા રોજિંદા ઉપયોગના વાસણો અને વસ્તુઓને સામે રાખવા માટે કેબિનેટ રેક્સનો ઉપયોગ કરો. તમારા ચા-કોફીના કપ અને ચમચીને હૂક્સની મદદથી લટકાવી દો. કચોરી અને સમોસા બનાવતી વખતે મેંદામાં એક ટેબલસ્પૂન વિનેગર નાખવાથી ક્રિસ્પી બને છે. આમળાના પાવડરમાં તેલ ભેળવી મસાજ કરવાથી ખંજવાળથી રાહત મળે છે. જમીન પર તેલ, ઘી કે દૂધ ઢોળાઈ જાય તો પહેલા તેના પર સૂકો લોટ ભભરાવવો. પછી તેને અખબારથી લૂછવું, જેથી ચીકાશ અને ડાઘ દૂર થઈ જશે.